જય સિયારામ.
જય સીતારામ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમ્મર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. મહાત્માજી આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. મહાત્માજી, ક્યાંથી આવો છો?
દામનગરથી.
હવે આપ ક્યાં બિરાજો છો ભગવાન?
લટુડિયા હનુમાન રામજી મંદિર, ખાક ચોક, દામનગર, લટુડિયા હનુમાન.
બરાબર. ક્યાં? બરાબર. હવે આપ અમૃત પુષ્પ શું તકલીફ માટે લઈ ગયા હતા પ્રભુ?
શ્વાસ ને ફેફસા.
હવે કેટલા સમયથી આ બીમારી હતી આપને?
દસ વર્ષ.
શું શું તકલીફો પડતી?
ભૂખ લાગતી નહીં, નબળાઈ બહુ રહેતી, ખવાતું નહીં.
શ્વાસ ચડે તો હાલવા ચાલવામાં કેટલું કેટલી કેટલું ચાલી શકતા ચાલવામાં?
હા, બહુ તકલીફ. દસ પંદર ફૂટ માંડ ચલાય.
એટલું ચાલો તો શ્વાસ ચડી જતો હતો.
શ્વાસ શ્વાસ ચડી જતો.
બરાબર. પછી ખાવામાં, શરીરની નબળાઈમાં, એટલે ટૂંકમાં અશક્તિવાળું શરીર.
ખાવામાં એક બે રોટી. પુષ્કળ નબળાઈ. હા, અશક્તિ બહુ.
ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
ત્રણ.
ત્રણ. ત્રણ બોટલનું સેવન કર્યું. ત્યાર પછી તમારી જે જે બીમારીઓ છે એની અંદર શું શું રાહત દેખાણી?
શ્વાસ ચડતો નથી.
શ્વાસની બીમારીની અંદર કેટલી રાહત?
સાઠ ટકા.
એટલે અત્યારે શ્વાસ ચડે છે?
નહીં, બહુ ઓછો, બહુ ઓછો.
ભાગ્યે ક્યારેક ચડતો હશે.
બાપ, હા હા.
બરાબર. બીજું, તમારે જે ખાવા પીવાની જે તકલીફો હતી, પહેલાં કેટલું જમી શકતા હતા અને આજની તારીખે કેટલી રોટલી ખાઈ છે?
ભલે એક રોટી માંડ માંડ. આજે આઠ રોટી.
એક રોટલીની જગ્યાએ આપણે આઠ, એટલે પાચન શક્તિ પણ.
બે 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 ટાઈમની આઠ રોટી.
પછી જે શારીરિક નબળાઈઓ હતી એની અંદર શું શું ફાયદા છે?
એનો ફાયદો સારો છે, ખાલી પગમાં નબળાઈ જરાક ઉંમરના ઉંમરના હિસાબે.
હા, ખૂબ. એટલે પગમાં સામાન્ય નબળાઈ છે અને બાકી આમ શરીરની અંદર ઉર્જા તો દેખાય છે.
હા, ઉર્જા છે.
તો તમારી દૃષ્ટિએ રિઝલ્ટ કેટલું કહી શકાય?
ઉર્જા સિત્તેર ટકા, સિત્તેર એંસી ટકા
બરાબર. હવે સિત્તેર એંસી ટકા. હવે આવી તકલીફોની અંદર તમને અમૃત પુષ્પથી ખૂબ રાહત મળી છે.
થઈ છે.
બરાબર. તો તમારો ફોન નંબર છે તે મહાત્માજી આગળ લઈ લઉં.
હા
મહાત્માજી, ફોન નંબર જણાવો તો આપનો.
चौरासी चौंतीस पचपन छियालीस उनचालीस।
એકવાર રિપીટ કરી દીજીએ.
चौरासी चौंतीस पचपन छियालीस उनचालीस।
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ ફોનથી અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની માહિતી આપજો. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ.
હા, જય શ્રી રામ, જય દ્વારકા, જય ગુરુ, જય દાન મહારાજ.